કચ્છના સૌથી વ્યસ્ત અને મહત્વપૂર્ણ માર્ગ સામખિયાળીથી ગાંધીધામ જતા છ માર્ગીય કોરિડોર હાઇવે પર ભચાઉ નજીક આવેલા ચોપડવા ઓવરબ્રિજમાં ખતરાની ઘંટડી વાગી ગઈ છે. ઓવરબ્રિજની સાઇડ વોલની ટાઇલ્સ ઉખડી ગઈ છે અને અંદર રહેલા લોખંડના સળિયા બહાર આવી જર્જરિત હાલતમાં નજરે પડી રહ્યા છે. હાલના સમયે વાહન વ્યવહારમાં કોઈ અડચણ જોવા મળતી નથી, પરંતુ સ્થિતિમાં સમયસર દુરસ્તી ન કરવામાં આવે તો મોટી દુર્ઘટના ટાળી શકાશે નહીં. સ્થાનિકોએ જણાવ્યું છે કે છેલ્લા કેટલાક દિવસોથી સાઇડ વોલમાંથી પોપડા ખરી રહ્યા છે અને જોઈન્ટોમાં પોલાણો ઊભા થઈ રહ્યા છે. જો યોગ્ય સમારકામ હાથ ધરાશે નહીં તો વોલની અંદરથી મટીરીયલ ખસી જશે અને બ્રિજની મજબૂતી પર સીધી અસર પડશે. કંડલા અને મુન્દ્રા પોર્ટ સહિત અનેક ઔદ્યોગિક વાહનો રાઉન્ડ the clock અહીંથી પસાર થાય છે. આવા વ્યસ્ત ઓવરબ્રિજ પર આવી ખામીના સમાચારથી લોકોમાં ચિંતાનો માહોલ ફેલાયો છે. હવે નેશનલ હાઈવે ઓથોરિટી પાસે તાકીદે પગલાં ભરવાનો સમય આવી ગયો છે, નહીંતર આ ખામી ભવિષ્યમાં ગંભીર દુરંતનું કારણ બની શકે છે તેવી લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે.